ભુજના 160 કરોડના ખર્ચે નવું બનાવેલ રેલવે સ્ટેશન વિકાસથી વંચિત હોય તેવું નજરે પડ્યું.
સામાન્ય રીતે અમદાવાદ, વડોદરા, સુરત સહિતના શહેરોના રેલવે સ્ટેશન તરફ જોઈએ ત્યારે રસ્તો સ્વચ્છ અને વિકાસથી હર્યોભર્યો જોવા મળે છે, પરંતુ પાટનગર ભુજમાં રેલવે સ્ટેશન જવું એટલે સાત કોઠા વિંધવા સમાન છે. રેલવે સ્ટેશન જવાના દરેક રસ્તા પર ઉકરડા અને ખરાબ રસ્તાના કારણે મુસાફર વર્ગ તોબા પોકારી ઉઠ્યો છે. તો આરટીઓ સર્કલથી આત્મારામ રિંગ રોડ થઈને રેલવે સ્ટેશન જતા રોડ પર રાતના સમયે ક્યાંક સ્ટ્રીટ લાઇટ નથી, તેમજ રસ્તામાં ડિવાઈડર અને માર્ગની બંને તરફ ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળે છે. તો નગરપાલિકાના ટ્રેક્ટરો મારફતે કચરો નાગોર ડમ્પિંગ સાઇટના બદલે જાણે અહીં ઠલવાતો હોય એવું ચિત્ર ઉપસી રહ્યું છે. ઠેર ઠેર બાવળોની ઝાડીના કારણે દિવસ રાતના જીવાત અને મચ્છરોનો ત્રાસ હોય છે, સાથે રસ્તો અતિશય ખરાબ છે. અન્ય શહેરની તુલનાએ ભુજનો આ વિસ્તાર જોઈએ તો જાણે વિકાસ અહીં પહોંચ્યો જ ન હોય તેવું ચિત્ર ઉપસ્થિત થાય છે. તો ભીડનાકા તરફથી રેલવે સ્ટેશન જતા રોડની પણ આવી જ કંઈક હાલત છે. રસ્તામાં સ્પીડ બ્રેકર અને અતિશય ખાડાના કારણે રિક્ષા, છકડામાં કે કારમાં જતા મુસાફરો ત્રસ્ત બની ગયા છે. ખાડાના કારણે ઘણા રિક્ષાવાળા સ્ટેશન જવાની પણ ના પાડી દે છે, કારણ કે વાહનમાં નુકસાન થાય છે. ઘણા વયોવૃદ્ધ મુસાફરોને કમરમાં લચક પડી ગયાની પણ ઘટના છે. ડોલર હોટલ પાસેથી આવીએ તો ગટરના પાણી વહેતા હોય છે, જેથી રસ્તો પાર કરવો પણ મુસીબતરૂપ બને છે. તો ત્રણેય મુખ્ય માર્ગોની ખસ્તા હાલત છે. અનેક રજૂઆતો થઈ છે, છતાં નગરપાલિકા દ્વારા નક્કર કાર્યવાહી કરવામાં ન આવતી હોવાની ફરિયાદ લોકો કરી રહ્યા છે. પ્રબુદ્ધ નાગરિકોનું કહેવું છે કે મુખ્ય શહેરી વિસ્તારમાં નિયમિત સફાઈ થાય, ચોખ્ખા ચણાક રસ્તા હોય, લાઇટો ચાલુ હોય, પરંતુ આ વિસ્તાર તો જાણે વિકાસથી વંચિત હોય અને ભુજ નગરપાલિકાની હદમાં ન આવતો હોય તેવું વર્તન થાય છે. અહીં જ્યારે 170 કરોડના ખર્ચે નવું રેલવે સ્ટેશન બની રહ્યું છે ત્યારે સફાઈ સહિતની પાયાની સુવિધા ઊભી કરવામાં આવે તેવી માંગ પણ લોકો દ્વારા કરવામાં આવી રહી છે.